gujarat government jobsના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વધીશું. થંબનેલ તો તમે જોઈ લીધો છે, પરંતુ એની પહેલાં મહત્વપૂર્ણ અપડેટ આજરોજ અને ગઈકાલે શું આવી હતી તેની તરફ એક નજર કરીએ. Range forest officer R F O G P S C તરફથી મહત્વપૂર્ણ નોટિફિકેશન આવી છે. વીડિયો બનાવીને મૂક્યો છે, એકવાર જરૂરથી ચેક કરી લેજો. એસટી જીએસઆરટીસી કંડક્ટર ભરતી બે હજાર પચીસ, તેની પણ મહત્વપૂર્ણ અપડેટ નોટિફિકેશન ઓફિશિયલ વેબસાઇટ પર આવી ગઈ છે. રિક્વેસ્ટ કરું છું, ઉમેદવારો જરૂરથી ચેક કરી લે. આ ઉપરાંત State Bank of India central લેવલની જે ભરતીઓ હોય છે એમાં ઉમેદવારો જો ઇન્ટરેસ્ટેડ છે પ્રોબેશનરી ઓફિસર પીઓની અંદર, તો વીડિયો મુકાઈ ગયો છે, સંપૂર્ણ જાણકારી તમે જઈને મેળવી શકો છો. જાહેર સેવા આયોગ તરફથી નવું વિવિધ અગત્યની અપડેટો મુકાઈ છે, એ પણ ચેક કરી લેવા વિનંતી. દસ હજાર શિક્ષક જગ્યાઓ પર કુબેર ડિંડોરની મોટી અપડેટ આવી છે, એ પણ જોઈ લેવા વિનંતી. સ્ટાફ નર્સી લગભગ અહીંયા દોસ્તો ઓગણીસો ને ત્રણ જગ્યા પર જે મહત્વપૂર્ણ અપડેટ છે, ઘણા લાંબા સમયથી જે ભરતી અટકે છે તેને લઈને એક નોટિસ જાહેર થઈ છે, એનો વીડિયો ડિટેલમાં સમજાવ્યો છે, તો જરૂરથી ચેક કરી લેજો જે સ્ટાફ ભર ભરતીમાં ઇન્ટરેસ્ટેડ હોય. તો દોસ્તો, હવે આગળ વધીએ, સમયનો વેસ્ટ ન કરીએ. તો વધુ એક ભરતીમાં કૌભાંડ થતાં જોવા મળી રહ્યું છે. ઉમેદવારો પાસેથી એક એવી ગેંગ પકડાઈ છે કે જે પૈસાની લાલચે નોકરી અપાવવાનો વાયદો કરી રહ્યો છે. સમજી વાતને ડિટેલમાં તો દીપક રજની સાહેબે ટ્વીટ કરી છે. આ ઉપરાંત ન્યૂઝ પેપરમાં પણ આ અપડેટ આવી છે. અપડેટ પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરીના નામે બાર લોકો પાસેથી બ્યાસી લાખ પડાવનાર દંપતીની ધરપકડ કરવામાં આવી છે. એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે મહાનગરપાલિકા છે તેમાં નોકરી અપાવવાના લાલચે ઉમેદવારો પાસેથી પૈસા પડાવનાર ગેંગ ઉમેદવારો પાસેથી બ્યાસી લાખ પડાવી લીધા છે અને ગેંગ પકડાઈ પણ ગઈ છે. ધર્મેન્દ્ર વિઠલાપરા અને તેમના પત્ની અમીષાબેન મ્યુનિસિપાલિટીના અધિકારી તરીકે ખોટી ઓળખ આપીને બધા પાસેથી પૈસા પડાવનાર મળી રહ્યા છે. અમીષાબેન મ્યુનિસિપલના અધિકારી તરીકે ખોટી ઓળખ આપે છે અને બધાને લેતા હતા વિશ્વાસમાં અને છેવટે પાપ છાપરે ચડીને પોકાર્યું છે. પોલીસમાં ફરિયાદ થતાં બોગસ અધિકારી બનેલા ધર્મેલ વિઠલાપરા અને તેમના પત્નીની ધરપકડ પણ કરવામાં આવી છે, જેથી કરીને ઉમેદવારો વધુથી વધુ હવે આગળ જતા બચી જાય. દોસ્તો, આશા રાખું છું કે તમે પણ આવી વસ્તુઓમાં ફસાવ નહીં અને જે મહેનત છે દોસ્તો એ રીતથી કર્યા કરો, જેથી કરીને તમને પોતાની મહેનત પ્રમાણે નોકરી મળે. આવી વસ્તુઓમાં ફસાવું નહીં, ખાસ ધ્યાન રાખો. આજની વીડિયો આના સાથે ફિનિશ કરીએ છીએ. ફરી મળીશું એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી ગુડ બાય.